પાટણની સરસ્વતી બધિર એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રીમતી એમ કે વ્યાસ અને why are Sandesara બહેરા મૂંગા શાળા પાટણ ખાતે પાટણ જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ડોક્ટર નરેન્દ્રસિંહ ચાવડાના વરદ હસ્તે બધિર બાળકોને પ્રવેશ મેળવી દાતાઓના શુભેચ્છા ભીખાભાઈ કોટક તેમજ મુકેશભાઈ મહેતાના હસ્તે નવીન બાળકોને સ્કૂલ બેગ, શૈક્ષણિક કીટ અને સંસ્થાના તમામ દિવ્યાંગને ગણવેશ અર્પણ કરવામાં આવ્યો હતો. જ્યારે આ બધિર બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇન્ચાર્જ પાટણ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારી પ્રભુભાઈ ચૌધરી, બાળ સુરક્ષા અધિકારી કેતનભાઈ પ્રજાપતિ, પાટણ તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીના લોકો ઉપસ્થિત રહ્યા હતા. હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, પાટણ.